વરસાદી વાતાવરણમાં પણ મોટી સંખ્યામાં લોકભીડ દર્શનાર્થે આવી પહોંચી હતી. ઇસ્લામ ધર્મના ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ મહિનો એટલે મોહરમ અને તારીખ 1 લઈને 10 તારીખ સુધી મુસ્લિમ બિરાદરોને દ્વારા કરબલા મેદાનમાં સત્ય ખાતર પોતાના પ્રાણનું બલિદાન આપી ધર્મ માટે શહીદ થનાર હઝરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં 10 દિવસ સુધી આમોદ નગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઇસ્લામ ધર્મના પવિત્ર કુરાનનું પઠન તેમજ નમાજ સહિત અનેક પ્રસાદ વિતરણ સહિત વિવિધ ધાર્મિક પ્રોગ્રામો કરવામાં આવે છે.
આમોદ નગરની અંદર પુરસા રોડ નવી નગરીમાં હુસૈની ચોકની અંદર નવ નવ યુવાનો દ્વારા આ વખતે સુંદર તાજિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે તાજિયા કોમી એકતાનું પ્રતીક ગણાય છે. અહીંયા મુસ્લિમ ભાઈઓ એમની બાધા કરી જાય છે અને મન્નત કરી જાય છે અને હિન્દુ ભાઈઓ એમની બાધા કરી જાય છે. આ કોમી એકતાનું પ્રતીક જેવું અમારી પુરસા નગરીના તાજિયા ગામના અગ્રેસર રહે. અહીંયાથી હવે અમે અહીંયાથી નીકળી અને દરબાર ગઢ થઈ, રોડ થઈ અને હુસેની ચોક વાવડી ફળિયામાં અને ત્યાંથી બજારમાં ફરી અને તિલક મેદાનમાં થઈ ત્યાં ફાતિયા ખાની કરી અને ત્યાંથી એમનું વિસર્જન કર્યું.
नाराय तकबीर, नाराय रिसालत, हुसैन का दामन, हसन हुसैन का दामन, करबला वालों का दामन, पंजतन के पास नारा, पास नार, 1.25 लाख नारा हैदरी।
શું નામ તમારું?
સિદ્દીકભાઈ, સિદ્દીકભાઈ મલિક.
સિદ્દીકભાઈ, શું કહેશો, આજે તાજિયા વાવડી ફળિયા ખાતે ઉજવાય છે તે બાબતે?
અસલામ વાલેકુમ. આ આપણા આમોદ ગામની અંદર મોહરમનો તહેવાર બહુ સારી રીતે ઉજવવામાં આવે છે, ઉત્સાહપૂર્વક. વાવડી ફળિયામાં અખાડો છે એટલે આખા ગામના તાજિયા અહીંયા આગળ ભેગા થાય છે. નિયાઝનો ને બધો પ્રોગ્રામ સવારથી ચાલુ છે. હમણાં અહીંયા આગળ શરબતની સબીલ બનાવવામાં આવેલી છે, ત્યાં આગળ શરબતનું વિતરણ કરવામાં આવશે અને અહીંયા મતલબ ભેગા થઈને એ કરતબ બતાવવામાં આવે છે રફાઈનો. એ બધા બહુ દૂર દૂરથી જોવા માટે આવે છે ગામડેથી. બહુ સારી રીતે અહીંયા તહેવાર ઉજવવામાં આવે છે. અહીંયાથી નીકળી 5:30, 6 વાગે મતલબ અહીંયાથી બજારમાં નીકળી ત્યાં પણ બધા લોકો આવે છે. ત્યાંથી અમે તિલક મેદાનમાં જઈશું. તિલક મેદાનની અંદર લગભગ 10 વાગે તાજિયાનું વિસર્જન કરવામાં આવશે. એમાં પોલીસ સ્ટાફનો પણ સારો સાથ સહકાર મળે છે અમને. સારી રીતે મતલબ આ તહેવાર ઉજવવામાં આવે છે. હા, બીજું કે અહીંયા આગળ આખા ગામના મતલબ હિન્દુ સમાજના લોકોને એ લોકોનો પણ સારો સાથ સહકાર મળી રહે છે અને સારી રીતે મતલબ ભાઈચારાથી આ તહેવાર મનાવવામાં આવે છે.